નડાબેટ ખાતે પ્રાકૃતિક ખેતી પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. પ્રાકૃતિક ખેતી નહીં અપનાવીએ તો આવનારા સમયમાં અનેક રોગોનો ભોગ બનશું, રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોર. સુઈગામ તાલુકાના પ્રખ્યાત યાત્રાધામ નડાબેટ નજીક ગુજરાત સરકારના પ્રવાસન નિગમ દ્વારા બનાવવામાં આવેલ ટુરિઝમના ઓડિટોરિયમ હોલમાં શુક્રવારે ગુજરાત પ્રાકૃતિક વિકાસ બોર્ડ વાવ થરાદ અને આત્મા પ્રોજેક્ટના સંયુક્ત ઉપક્રમે પ્રાકૃતિક ખેતી પરિસંવાદ અને સેમિનાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત કૃષિ વૈજ્ઞાનિકોએ રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓથી દવાઓના વધુ પડતા વપરાશથી ઉત્પન્ન થયેલ અનાજ અને અન્ય ખાદ્ય પદાર્થો થકી હાલના સમયમાં અનેક નવા નવા રોગો જે પેદા થઈ રહ્યા છે. આમને આમ આપણે આડેધડ વપરાશ કરતા રહીશું તો આવનારા સમયમાં આપણી ખેતીલાયક જમીન બિન ઉપજાઉ બની જશે. જો આપણે પ્રાકૃતિક ખેતી નહીં અપનાવીએ તો ઘરે ઘરે માંદગીના ખાટલા મંડાશે. એટલે ગાય આધારિત દેશી પદ્ધતિ અપનાવી ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે વૈજ્ઞાનિક આધારો સાથે માહિતી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય મહેમાન રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોરે પણ જણાવ્યું હતું કે જ્યારે કેનાલ નહોતી એ સમયે આપણે પ્રાકૃતિક ખેતી કરતા હતા અને આપણા વિસ્તારમાં પાકતા અનાજ કઠોળની માંગ રહેતી હતી, પરંતુ કેનાલ આવ્યા બાદ પિયતની સગવડ થતાં વધુ ઉત્પાદનની લાઈમાં આપણે રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓનો વપરાશ વધાર્યો છે, જેનાથી અનેક બીમારીઓ પેદા થઈ છે. સરકાર પણ પ્રાકૃતિક ખેતી માટે ખેડૂતોને પ્રોત્સાહિત કરી રહી છે. મહામહિમ રાજ્યપાલ દ્વારા પણ આ વિસ્તારની અંદર ત્રણ દિવસ રોકાઈ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવા માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો, અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને જે ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવે છે તેમને સરકાર દ્વારા, સરકારની યોજના દ્વારા જે સહાય આપવામાં આવી હતી તેના ચેક પણ વિતરણ કરવામાં આવ્યા હતા.
ખાતે આત્મા પ્રોજેક્ટ દ્વારા પ્રાકૃતિક ખેતીનું આજે મિટિંગ રાખવામાં આવી હતી અને અહીંના સુઈગામ તાલુકો, વાવ તાલુકો, ભાભર તાલુકો, જ્યાં આપણે પ્રાકૃતિક ખેતી કરી શકીએ, જે ગાય આધારિત ખેતી કરી શકીએ, એના માટે બધાને એક સારી રીતે સમજણ પડે એ રીતે માહિતીગાર કરવામાં આવ્યા હતા. અને આ વિસ્તારની અંદર યુરિયા ખાતર હોય, ડીએપી હોય, જંતુનાશક દવા હોય, એના મુક્ત ખાતી ખેતી કરવા માટે સૌને પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું અને તમામ ખેડૂતો આવ્યા હતા. અને તમામ ખેડૂતોને એક મોદી સાહેબે જે સંકલ્પ લીધો છે કે આપણા ભારતની અંદર, આપણા દેશની અંદર, આપણા ગુજરાતમાં એક પ્રાકૃતિક ખેતી તરફ વળે અને ફરીથી આપણે રોગોથી બચીએ એના માટે એક આહવાન કરવામાં આવ્યું હતું. અને તમામ ખેડૂતોએ, અહીંના ખેડૂતોએ એક નિર્ણય લીધો છે કે આવનારા સમયમાં અમે બધે સાથે મળી અને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરીશું.
આપ ખેડૂતોને શું અપીલ કરશો?
હું ખેડૂતોને એટલું કહેવા માગું છું કે સમયની સાથે જે રોગો વધી રહ્યા છે એ રોગોને નાથવા માટે આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળી અને ફરીથી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરીએ.